નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ મિત્રો શરૂ થઈ ગયો છે અને રેડ એલર્ટ પણ આપવામાં આવી ગયા છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની શરૂઆત થવા જઈ રહી છે. જેમાં મિત્રો હવામાન વિભાગે 3 ઓગસ્ટથી ગુજરાતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. જો મિત્રો આગામી 24 કલાકની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદનું યલો એલર્ટ જારી કરી દીધું છે. જ્યારે મિત્રો હવામાન વિભાગનું એવું કહેવું છે કે ગુજરાતમાં 4 ઓગસ્ટ સુધી હવામાન ખરાબ રહેશે. આગામી મિત્રો 24 કલાક દરમિયાન હવામાન વિભાગે ગુજરાતના પ્રદેશના તમામ જિલ્લાઓમાં એટલે કે મિત્રો અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચને પણ મિત્રો ચેતવણીઓ આપી દીધી છે. જ્યારે મિત્રો સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. મિત્રો આ દરમિયાન મિત્રો 30થી 40 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્ર, કચ્છ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે મિત્રો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ અંગે મિત્રો યલો એલર્ટ જારી કરવામાં આવી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં જળબંબાકાર થયો છે, જેના લીધે મિત્રો શાળાઓ અને કોલેજો બંધ કરવામાં આવી ગઈ છે. જેની મિત્રો વાત કરીએ તો ગઈકાલે સાંજે ભારે વરસાદના કારણે રાજધાની દિલ્હીમાં હાલત ખરાબ થઈ હતી. અનેક વિસ્તારોમાં જળમગ્ન થયા હતા. કેટલાક વિસ્તારોમાં કમરસમાં પાણી ભરાયા હતા. ઘરોમાં મિત્રો પાણી પણ ઘૂસ્યા હતા. તો ગટરોમાં પડી જવાના કારણે મા દીકરાના મોત પણ થયા તેવું સામે આવ્યું છે. મિત્રો પાણી ભરવાના કારણે મિત્રો ગઈકાલે રાત્રે ઘરે જતા લોકોને ભારે હેરાનગતિ થઈ હતી. ઉપરાંત મિત્રો આજે સમગ્ર દિલ્હીની શાળા અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 ઓગસ્ટથી થયા કેટલાક મોટા ફેરફારો. જેની મિત્રો વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો દેશમાં પહેલી તારીખથી ઘણા મોટા ફેરફારો જોવા મળે છે. મિત્રો જે તમારા ઘરના રસોડાથી લઈને તમારા બેંક એકાઉન્ટ અને મોબાઈલ ફોન સુધીની દરેક વસ્તુને સીધી અસર કરે છે. જેમાં મિત્રો એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમ સુધીની દરેક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો આનો મિત્રો સીધો સંબંધ તમારા પૈસા સાથે થાય છે.
ચાલો મિત્રો, જાણી લઈએ કે આવા કયા 5 ફેરફારો છે જે ઓગસ્ટ મહિનાની પહેલી તારીખથી થઈ ગયા છે. તો મિત્રો, 1 ઓગસ્ટથી થતા ફેરફારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં એકલી મિત્રો ઓગસ્ટથી વધારો થાય છે. ઓઇલ કંપનીઓએ મિત્રો 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરી દીધો છે. મિત્રો, અમદાવાદમાં મિત્રો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં 6.50 રૂપિયાના વધારા બાદ 1671.5 રૂપિયા મળી રહ્યો છે. જો કે મિત્રો, રાહતની વાત તો એ છે કે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. ત્યારબાદ મિત્રો, આગળના ફેરફારની વાત કરીએ તો જીઓ, એરટેલ અને વીઆઈના ગ્રાહકો હવે બીએસએનએલ મિત્રો પસંદ કરી રહ્યા છે. અહીં બીએસએનએલનો સૌથી સસ્તો પ્લાન શેર અમે તમને કરી રહ્યા છીએ, જેની મિત્રો વેલિડિટી પણ લાંબી છે. જો મિત્રો તમે બીએસએનએલના ગ્રાહક છો તો તમે મિત્રો 108 રૂપિયાનો રિચાર્જનો પ્લાનનો લાભ લઈ શકો છો. આ પ્લાનમાં મિત્રો તમને દરરોજ 1 જીબી ડેટાની સાથે મિત્રો 60 દિવસની વેલિડિટી મળે છે, જે જીઓ અને એરટેલ તેમજ વીઆઈ કરતાં ઘણો સસ્તો પ્લાન કહી શકાય છે મિત્રો. તેમજ ટેલિકોમ માર્કેટમાં આજે બીએસએનએલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે. તમારે મિત્રો ત્યાં ટાવર કેવો છે, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અંબાજી સજ્જડ બંધ રહ્યું. મિત્રો, યાત્રાધામ અંબાજીમાં અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી મિત્રો અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે. મોબાઈલ ચોરી, ચેઇન સ્ટેનિંગ અને પથ્થરમારાના બનાવો મિત્રો દિવસે ને દિવસે વધવા પામ્યા છે. શક્તિપીઠ અંબાજીમાં વધતા જતા અસામાજિક તત્વોના આતંકના લીધે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને વેપારીઓએ બંધનું એલાન આપ્યું છે. આજે મિત્રો વેપારી દ્વારા બંધનું એલાન આપવામાં આવતા બજારોમાં મિત્રો શાંતિ જોવા મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારની છલકાઈ તિજોરી. મિત્રો, જુલાઈ 2024માં રાજ્ય કર વિભાગની આવકમાં ગયા વર્ષની સરખામણીએ મિત્રો 3868 કરોડનો વધારો થયો છે. રાજ્ય કર વિભાગને મિત્રો જીએસટી, વેટ, વિદ્યુત શુલ્ક અને વ્યવસાય વેરી થકી 9725 કરોડની આવક થઈ છે, જે જુલાઈ 2023 કરતાં 19% મિત્રો વધુ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો નજીક આવતા જ સિંગતેલના ભાવમાં થયો વધારો. તો મિત્રો સિંગતેલના 15 કિલોના ડબ્બા ઉપર 80 રૂપિયાનો વધારો થયો છે. 2 સપ્તાહ પહેલાં મિત્રો ભાવ 2720 રૂપિયા હતો, જે મિત્રો અત્યારે 2800 સુધી પહોંચ્યો છે. સિંગતેલમાં મિત્રો માંગ વધી જવાના વીતેલા 2 સપ્તાહમાં મિત્રો સિંગતેલના ભાવમાં 15 કિલોના ડબ્બે મિત્રો 80 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે જ મિત્રો મગફળીની આવકો પણ ઓછી રહેતા પિલાણ માટે કાચો માલ ન મળતા હોવાથી ભાવમાં મિત્રો તેજીનો ટેકો મળી રહ્યો છે. સાથે જ મિત્રો સિંગતેલના 15 કિલોના ભાવ રૂપિયા 2800 અને મિત્રો 5 લીટરના ટીનનો ભાવ 850 રૂપિયા મિત્રો થઈ ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આટલા ખેડૂત ભાઈઓને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તો મિત્રો Pm kisan Samman Nidhi, Kisan credit card સહિતના વિવિધ સહકારી યોજનાઓનો લાભ મિત્રો વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે પહોંચાડવા માટે ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. એગ્રીસ્ટેટ યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયા સોમવારથી મિત્રો શરૂ થઈ ગઈ છે. ડિસેમ્બરથી મિત્રો Pm kisan સન્માન નિધિની રકમ માત્ર એવા ખેડૂતોને જ ખાતામાં આવશે જેમની મિત્રો ખેડૂત રજિસ્ટ્રી તૈયાર હશે. ખેડૂત રજિસ્ટ્રીમાં ખેડૂત અને તેમના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ખાતા નંબર, સહ એકાઉન્ટ ધારકના ખિસ્સા એટલે કે મિત્રો ખિસ્સામાં મિત્રો ખેડૂતોનો હિસ્સો, મોબાઈલ નંબર, આધાર નંબર અને eKYC સહિતની તમામ વિગતો મિત્રો હોવી જરૂરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈ સુપ્રીમ કોર્ટે કર્યો મોટો નિર્ણય. તો મિત્રો સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થયેલા દરેક શ્રમિકોને એનએફએસમાં સમાવેશ કરવાના તેમજ મિત્રો 4 સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો મિત્રો ચુકાદો આપેલો છે. સુપ્રીમના આ ચુકાદાથી તમામ શ્રમિકોને અનાજ મેળવી શકે તે માપદંડ મુજબ ચકાસણી કરીને તેમને એનએફએસમાં મિત્રો સામેલ કરવાની પ્રક્રિયા રાજ્ય સરકારે કરવી પડશે. ગુજરાતમાં મિત્રો 1.16 કરોડ જેટલા ઈ શ્રમ કાર્ડ રજીસ્ટ્રેશન થવા હોવાનું સરકારે મિત્રો અગાઉ જાહેર કરેલું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને આનંદો ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. મુખ્યમંત્રી બલિરાજા કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર 5000 રૂપિયાનું બોનસ આપશે. મિત્રો દૂધ ઉત્પાદક ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી મળશે. સરકાર દ્વારા મિત્રો 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુ કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકને નુકસાન માટે મિત્રો 15,245 કરોડ 76 લાખની નાણાકીય સહાય આપવામાં આવી રહી છે મિત્રો, તેવું મિત્રો સામે આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે આજે 6 નવા બિલ લાવી શકે છે. મિત્રો સંસદનો ચોમાસું મિત્રો સત્રનો આજે 7મો દિવસ છે. આજે મિત્રો કેન્દ્ર સરકાર ગૃહમાં 6 નવા બિલ રજૂ કરી શકે છે. નાણામંત્રી મિત્રો નિર્મલા સીતારમણે લોકસભા સાંજે 4 વાગે બજેટ ઉપર વિપક્ષના આરોપો ઉપર સરકારનો પક્ષ રજૂ કરી શકે છે. સોમવારે મિત્રો બજેટ અને દિલ્હી કોચિંગ અકસ્માતને લઈને બંને ગૃહોમાં મિત્રો ભારે હોબાળો થયો હતો અને લોકો મિત્રો લોકસભામાં મિત્રો વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ બેરોજગારી, અગ્નિવીર અને મિત્રો ખેડૂત સહિતના અનેક મુદ્દાઓ ઉપર સરકારને આડે હાથે લીધા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય સામે આવ્યું છે. મિત્રો મધ્યપ્રદેશમાં મિત્રો 19 વર્ષ સુધી મુખ્ય પ્રધાન તરીકે ફરજ બજાવનારા અને મામા તરીકે ઓળખાતા એવા શિવરાજસિંહ ચૌહાણે જ્યારથી મિત્રો દેશની કૃષિ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યું છે ત્યારથી મિત્રો તેઓ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતો માટે અને કૃષિ ક્ષેત્રે માટે મિત્રો કંઈક નવું કરવાની ઈચ્છતા શિવરાજસિંહે દરરોજ મિત્રો અધિકારીઓ સાથે બેઠક મેળવી રહ્યા છે અને આજે પણ મિત્રો તેઓ અધિકારીઓ સાથે બેઠક મેળવી હતી. અને આ બેઠકની અંદર મિત્રો કૃષિ મંત્રીએ ખેડૂત કલ્યાણ વિભાગના વરિષ્ઠ એવા અધિકારીઓ સાથે કૃષિ સંશોધન યોજનાની વિગતવાર ચર્ચાઓ પણ કરી હતી, જેમાં મિત્રો 113 સંશોધન સંસ્થાઓ ઉપર બે કેન્દ્રીય મંત્રીઓએ જણાવ્યું હતું કે આ કામ મહત્ત્વનું છે કે કેમ અમે અને અમારી પાસે નેટવર્કથી નેટવર્ક હોવું જરૂરી છે, તેવું મિત્રો અત્યારે ચાલી રહ્યું છે. અને મધ્યપ્રદેશમાં મિત્રો અવારનવાર આવું જોવા મળી રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ આપણને રાહતના સમાચાર ક્યારે જોવા મળે તેવી મિત્રો ખેડૂતો અત્યારે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.